નમસ્તે મારા વાલા મિત્રો, આ મારો પહેલો ગુજરાતી વિડીયો છે. મારું નામ છે આનંદ રાજાધ્યક્ષ, નવી મુંબઈમાંથી વાત કરું છું. મારું ચેનલ છે આનંદ આખ્યાન. એ આમ તો હિન્દી ચેનલ છે, પણ આ વિડીયો ખાસ ગુજરાતીમાં પણ બનાવ્યો છું. આશા છે તમને આ વિડીયો ગમી જશે, આ વિષય તમને ગમશે. અને વિષય મહત્ત્વનો છે એટલે મેં વધારેમાં વધારે લેંગ્વેજીસમાં જેટલી મને આવડે છે એટલી ભાષાઓમાં હું આ વિડીયો બનાવવાની કોશિશ કરું છું. તો ચાલો આપણે તમે ચેનલ ઉપર પહેલી વાર જો આવી આવી ગયા હો તો આ વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આમ તો હિન્દીમાં વિડીયો બનાવું છું, પણ હિન્દી સમજતા કંઈ બહુ અઘરું નથી, એટલે વિષયો મારા બધાના કામના હોય છે, બધાના હિતના હોય છે, હિન્દુઓના હિતના હોય છે, સમાજના હિતના હોય છે. એટલે તમને આવા વિષયોમાં જો તમને ગતિ હોય, તમને ગમતું હોય સાંભળવાનું, તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયોને, ખાસ કરીને આ વિડીયોને બધા ઓળખીતાને ફોરવર્ડ કરજો, કારણ કે આ વિષય આપણા બધા માટે બહુ મહત્ત્વનો છે. અગર આપણે તમે પણ જો હિન્દુ છો તો આ વિષય આપણા અસ્તિત્વ માટે બહુ મહત્ત્વનો છે. હાલો તો આગળ વધીએ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગયા ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં ભાજપની સીટો ઓછી આવી, બસો ચાલીસ આવી ગયા, એટલે બહુમતીથી તો બહુ ઓછું આવ્યું. એ તો મોદીજી છે એટલે ગમે તેમ વ્યવસ્થા કરી દીધી, કારણ કે જે લોકો એમને જ એમને બહાર તગેડી મૂકવા માટે કઈ વર્ષો પહેલાં જે લોકોએ ભાજપની સાથ છોડી હતી કે સરકાર ડામાડોલ કર્યું હતું વગેરે, એવા લોકોને આવી સ્થિતિમાં મૂક્યા એમને કે હવે એ લોકો તો સથવારો આપવાના છે, એમાં એ છોડી ના શકે. એના ઉપર ઘણું પ્રેશર આવે છે, પણ એ છોડી નહીં શકે. એમની પોતાની પણ મજબૂરી છે જે મોદીજી સમજે છે. એટલે મને લાગે છે કે આ પાંચ વર્ષ તો કાઢી લેશે, ઠીક. હાલો, પણ એ વાત નથી. વાત એ છે કે સીટો ઓછા આવી ગયા ને તો લોકો ચાલુ થઈ ગયા કે ભાઈ મોદીનું મોદીભાઈનું ક્યાં, એટલે મોદીજીનું ક્યાં ખોટું હતું ને અમિત શાહને શું અહંકાર થઈ ગયો ને મોદીજીને શું અહંકાર થઈ ગયો ને ખોટા કેન્ડિડેટ્સ આપ્યા ને પૈસા ખાઈ ખાઈને ટિકિટો ફાળવ્યા, એ બધી વાતો કરવા લોકો ચાલુ થઈ ગયા, બરાબર છે. અને પછી જેટલા માણસો એટલે એટલે જેટલે મુંડે મુંડે વાચા ભિન્ના વાચા ભિન્ના થઈ ગયું. તો કોઈ કોણાનું મોઢું થોડું પકડી પકડીને બંધ કરી રાખે, એટલે બધું સાંભળવા મળે છે. મારે શું કહેવું છે કે બસો ચાલીસ સીટો તો આવી ગયા ને, એટલે બસો ચાલીસ જગ્યાઓ પર ભાજપના કોઈના કોઈ કેન્ડિડેટે, કોંગ્રેસ કે ઇન્ડી લેન્ડી જે કંઈ હોય એના કોઈના કોઈ કેન્ડિડેટને તો ધૂળ ચટાવી છે, બરોબર છે ને? તો મને કહો મારા ભાઈ ને મારા બેન, મને એક વાત કહો, તમે એક કોંગ્રેસ, ઇન્ડી લેન્ડી, ટીએમસી, કમ્યુનિસ્ટ વગેરે કોઈના પણ એકે માણસે, કાર્યકર નેતા તો છોડી જ દો, સાધારણ કાર્યકરને પણ તમે કોઈને સાંભળ્યું છે કે ભાઈ રાહુલ ગાંધીએ આમ ખોટું કર્યું ને અખિલેશે આમ કર્યું ને એને આમ અહંકાર થઈ ગયો ને તેમ, એ જે બધી વાતો ભાજપાને લઈને જે વાતો ચાલે છે ને, એવી વાતો તમને એમને ત્યાં સાંભળી કે કે આટલા બધા બસો ચાલીસ કેન્ડિડેટ તો હારી ગયા ને, એની બાબતમાં કંઈ વાત સાંભળી? કારણ કે એ લોકોએ શું છે, આપણા કરતાં એ લોકોએ, એટલે એના પાર્ટીના કાર્યકરોને એને જે મત આપે છે એ બધા લોકોએ આપણા લોકો કરતાં એ લોકોએ વધારે પરિપક્વતા દેખાડી. પરિપક્વતા એટલે આપણે ગુજરાતીમાં કહીએ તો મેચ્યોરિટી. પરિપક્વતા જરા ઓછું સમજાય, એટલે મેચ્યોરિટી. તો એ લોકોએ મેચ્યોરિટી દેખાડી, ઠીક. તો આપણને એ વાત સમજવી જરૂરી છે. આપણને એ પણ વાત સમજવી જરૂરી છે કે દેશમાં મોદી રાજમાં તો પૈસા વધી ગયા, ઇન્વેસ્ટમેન્ટ આવી ગઈ, એટલે આ બધા લોકોને જે એના પહેલાં સત્તામાં હતા એ લોકોના દાંત સળવળે છે, જીભમાંથી લાર ટપકે છે અને ચાન્સ દેખાતો નથી, એટલે જે બની પડે એ કરી રહ્યા છે. તો એમને સત્તામાં શું કામ આવ્યું છે, આવવું છે? કારણ કે એક વાત તમે સમજી લો, આમના હાથમાં આટલા વર્ષો સત્તા હતી, આપણું શું કર્યું એ લોકોએ? દેશનું શું કર્યું? બધે ત્યાં આપણે જતા હતા તો ashamed to be an Indian જ હતું ને. આપણે ફોરેનમાં જવા માટે આટલા એટલા કેમ આપણે બધી મથામણ કેમ કરતા હતા? કારણ કે દેશમાં કંઈ ફ્યુચર નથી એમ જ લાગતું હતું ને. હવે ત્યાં ફ્યુચર નથી ને દેશમાં, ભારતમાં ફ્યુચર દેખાય છે, એ લોકો અહીંયા આવે છે, તો પોસિબલ થઈ ગયું ને. કેમ? કારણ કે એક માણસ આવી ગયો જેને લાગ્યું કે ભાઈ આ દેશમાં પોટેન્શિયલ છે, અને છે, હતો જ, પણ આ લોકોએ કોઈ દિવસ આ પોટેન્શિયલને વાત સામે લાવી નથી. ને આપણા બધા ઓળખીતા, આપણા જે સગામાં સગામાં પણ બધા જે છે બધા લોકો જતા થયા. એની વાત પછી કરશું. વાત અહીંયા એમ છે કે એ લોકોને ખબર છે કે એમને કેમ સત્તામાં આવવું છે, એમને શું કામ સત્તામાં આવવું છે. આપણને તો ખબર હોવી જોઈએ ને કે આ હિન્દુ સત્તામાં કેમ ટકી રહેવું જોઈએ. ભાઈ હું મોદીની વાત નથી કરતો, ઓગણત્રીસે તો એ જશે, ઠીક. અને આમે તો કોઈના કોઈ દિવસ તો જવાના જ ને, માણસ અમર નથી, એ તો એ પણ જાણે છે, તમે પણ જાણો છો. એટલે આપણે શું છે કે વ્યવસ્થા જે છે ને એ આપણા વ્યવસ્થા એવી જોઈએ કે એમાં લોકો એવા હોય કે જે ભારતના હિતની ચિંતા કરે, ભારત કેમ આગળ વધે, ભારતના નાગરિકોને વિશ્વમાં કેવી રીતે માન મળે, સન્માન મળે એની ચિંતા કરે, એ રીતે વ્યવસ્થા બનાવવાની ચિંતા કરે. વ્યક્તિ કેન્દ્રિત નહીં રહેતા, કારણ કે વ્યક્તિ વ્યક્તિ તો આવવાના ને જવાના જવાના જ. એટલે વ્યવસ્થા ટકી રહેવી જોઈએ અને વ્યવસ્થાની એક વિચાર વૈચારિક ભૂમિકા એક મક્કમ હોવી જોઈએ. આપણે એ વાતની ખબર પડવી જોઈએ. અને જે લોકો અત્યારે કહે છે ને આપણને કે ભાઈ આપણે એને પાઠ ભણાવશું, દબાવનું રાજકારણ, દબાવની રાજનીતિ કરશું, ભાજપને પાઠ ભણાવશું, એટલે પાઠ ભણાવશું એટલે શું? એટલે એની અક્કલ ઠેકાણે આવી જશે. ભાઈ આપણે આપણે ઠેકાણે ન રહીએ. દબાવ બનાવવાનું એટલે શું? પાઠ ભણાવવાનું એટલે શું? કેટલા વોટો ઓછા કરવાના ને કેટલા કેટલી સીટો ઓછી કરવાની એ કોઈ દિવસ નથી કહેતા એ લોકો. હા, એ બધા મહાત્મા લોકો છે ને, એક આપણે એવી એ વાત કોઈ દિવસ નથી કહેતા, પ્રિસાઇઝ ડાયરેક્શન નથી આપતા. બસ એમને પાઠ ભણાવો. પાઠ ભણીશું, પાઠ તો આપણે ભણી આપણે આપણે આપણને ભણવો પડશે. એટલે મધ્યપ્રદેશમાં વગેરે તો આમ થયું જ હતું ને બે હજાર અઢારમાં. તો એટલે આમ નહીં ચાલે. અને આપણે જો પાઠ ભણાવવા જશું ને સીટો આનાથી ઓછી આવશે, ભાજપા સત્તામાંથી ચાલી જશે અને હિન્દુવાદી પાર્ટી ન આવીને આ બધા જે બધા મિયા આશ્રિત પાર્ટીઓ છે ને એ આવી જશે, તો શું થશે? રાજસ્થાનમાં શું થયું હતું? બંગાળમાં શું થાય છે? બાંગ્લાદેશમાં શું થાય છે? યુપીમાં સમાજવાદી પાર્ટીની રાજમાં શું થતું હતું? આપણે સાંભળીએ છીએ ને બધી કથાઓ. તો કેમ આગ આગની પરીક્ષા કેમ લો છો? ખબર છે ને આગ તો બાળવાની જ છે. તો આપણને વિકલ્પ જોઈશે, પર્યાય જોઈશે, ઠીક છે જોઈશે, પણ એ પર્યાય પણ હિન્દુવાદી હોવો જોઈએ કે જ્યાં સર દેશમાં, હિન્દુસ્તાનમાં હિન્દુની સત્તા રહે. કારણ કે બીજા લોકો જો સત્તામાં આવે ને, ઇસ્લામ સત્તામાં આવે તો હવે શું થશે એ તમને બાંગ્લાદેશમાં દેખાય છે. આ વખતે આ લોકો બહુ ક્રૂર થશે. આટલા સુધી જે ચાલ્યું એ ચાલ્યું, એમાં એનાથી બહુ ક્રૂરતા વધારશે અને કોઈ તમારી પડખે ઊભો ન રહે. એટલે આપણને જે રીતે ઇઝરાયેલે પોતાનો દેશ બનાવીને મક્કમ થઈ ગયા, આપણા પાસે તો છે એ જ આપણે મક્કમતાથી ટકી ટકાવી રાખવો જોઈએ. બીજું શું? બીજું કંઈ નહીં, આટલી જ વાત છે કે આ દબાવ વગેરે બધા જે બધા જે આવી ખોટી સલાહ આપવાવાળા હલકટ માણસો જે છે ને, એ બીજેપી સત્તાથી ગઈ તો તમને દેખાશે કે આ માણસો બીજા સામે સામે ઊભા છે શત્રુની ખેમામાં, તમારા ઉપર હસતા.
એટલે ભાઈ ડાહા ડાયા થાઓ ભાઈ, ઓકે. અને વિકલ્પ વગેરે બધી વાત બરોબર છે, એના ઉપર કામ કરવું પડશે. દસ વર્ષ મોદીજીએ તો આપણને ફાળવ્યા, આપણે શું કર્યું? કંઈ નહીં. બસ બેસીને મોદીજીનું શું, મોદીજી શું ખોટું કરે છે, શું શું કરવું હતું અને શું કરવું ન હતું એના ઉપર આપણે ચર્ચા કરી, બીજું કંઈ કર્યું નથી. ભાજપનો વિકલ્પ ઊભો કરવા માટે આપણા પાસે દસ વર્ષ હતા, આપણે નહીં, આપણે બગાડી નાખ્યા. પાંચ વર્ષ આપ્યા છે, એ પણ એના પર એના સાથે પણ આપણે એ જ કરવાનું છે, કરવાના છીએ. તો આપણે શું છે ભાઈ, ભાજપને ટકાવી રાખો. વિકલ્પ ઊભો કરવા માટે તમને મોકો આપશે તો ભાજપ જ આપશે. ઓછામાં ઓછા તમારે એટલે એમાં ટાંગ નહીં અડાડે. ટાંગ અડાડે શું? ટાંગ અડાડીને તમે એટલે બીજા જે છે એ ટાંગ અડાડે, તમને પછાડે અને બધું જે કરવાના છે તે કરે. એટલે ભાજપ તમને મોકો આપશે. એટલે એના માટે તો એટલે અત્યારે જે ચૂંટણીઓ વગેરે આવશે ને એમાં ડહાપણથી મતદાન કરજો, બીજું કંઈ નહીં, એટલું જ છે. એનાથી વધારે શું કહેવાય? મળતા રહીએ આપણે. હું બીજા ગુજરાતીમાં પણ વીડિયો કરવાનું વિચાર કરું છું, એટલે ભાષા ભાષાની વધારે જ્યારે પ્રેક્ટિસ થાય, ઘણા વર્ષોથી પ્રેક્ટિસ રહી નથી, તો પ્રેક્ટિસ થાય તો ફરીથી ટેવાઈ જશું. એટલે આપણે વાત કરતા રહીશું, ઠીક છે? આવતા રહેજો. હિન્દીમાં વીડિયો છે એ પણ સાંભળી લો, એમાં કંઈ સમજવા બહુ અઘરા નથી, મજા આવશે તમને. અને આપણે રાષ્ટ્રની જ વાત કરીએ છીએ, ઠીક છે ને? તો પછી મળીએ. જય શ્રી રામ.